હે નમો રે ગણેશા નમો હનુમંતા. નમો રે ગણેશા નમો હનુમંતા. હે નમો રે ગણેશા નમો હનુમંતા. એ લગાવજો તાલી. વાહ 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 સાઉન્ડ વાહ. જય રણુજાવાળા. આ ગણેશાની માતા પાર્વતી કહેવાના. આ ગણેશાની માતા પાર્વતી કહેવાના. હનુમાનની માતા અંજની કહેવાયા રે. નમો રે ગણેશા નમો હનુમંતા. હનુમાનની માતા અંજની કહેવાયા રે. નમો રે ગણેશા નમો હનુમંતા. વાહ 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 ગોરધનભાઈ, વાહ ભૈલું તબલા વાહ. વાર છે હજુ. આ ગણેશાને શોભે તુલસીની માળા. હે ગણેશાને શોભે તુલસીની માળા. હનુમાનને શોભે પોપડિયાની માળા રે. નમો રે ગણેશા નમો હનુમંતા.
હનુમાનને શોભે કોપરિયાની માળા રે, નમો રે ગણેશા નમો હનુમંતા. એ હાલો. જય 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 વડવાળા. એ વારા ફરતી ભેટ પૂજા માટે આવી જજો. દિવ્યાંગ કુમારના આશીર્વાદ આપવા. એ ગણેશાને શોભે ભગવાન લંગોટા, ગણેશાને શોભે ભગવાન લંગોટા. હનુમાનને શોભે, હનુમાનને શોભે કેસરી લંગોટા. હે નમો રે ગણેશા નમો હનુમંતા. હનુમાનને શોભે કેસરિયા લંગોટા, નમો રે ગણેશા નમો હનુમંતા. જય બાબા રે. ગણેશાના ભોજન ઘીના છે લાડવા, એ ગણેશાના ભોજન ઘીના છે લાડવા. હનુમાનના ભોજન વન કેરા ફળ રે, નમો રે ગણેશા નમો હનુમંતા.
હનુમાનના ભોજન વન કેરા ફળ રે, નમો રે ગણેશા નમો હનુમંતા. એ જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી. એ નાથપુરી ગામમાં બાબરી ઉજવાય છે. આ નાથપુરી ગામમાં બાબરી ઉજવાય છે. જય રામાપીર. એ દિવ્યાંગ કુમારની બાબરી, ભાઈ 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 ભાઈ. આ જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી. આ ગોપીઓને ગોપલા ભેગા મળીને, એ ગોપીઓને ગોપલા ભેગા મળીને, દિવ્યાંગ કુમારની બાબરી ઉજવે છે. જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી. જય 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 રામાપીર. ગુરુના પ્રતાપે ગોરખ બોલ્યા, હે ગુરુના પ્રતાપે ગોરખ બોલ્યા. એ નાચી લેજો. ઘેર પધાર્યા દેવ બળવંતા, હે નમો રે ગણેશા નમો હનુમંતા. ઘેર પધાર્યા દેવ બળવંતા, નમો રે ગણેશા નમો હનુમંતા. નમો રે ગણેશા નમો હનુમંતા.
ભાઈ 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 ભાઈ. મારા કલાકારો. સતીને ગુણગારે રાગે રૂપે એક છે. એવી સતી એની સેવા થકી ઓળખાય રે. હા મારો મારા વીરા રે સંગના કરીએ ઈતનો રે. વાહ ભૈલુભાઈ તબલા, વાહ ઉસ્તાદ. વાહ મારા રમાભાઈ. બંગલો એના તારા થકી ઓળખાય રે. હા હા મારો મારા વીરા રે સંગના કરીએ.
રે જી. હા, મારા ગોસ્વામી એ ભેટ પૂજા થઈ ગઈ હોય તો બેહી જજો. આ વારો મારા હીરા રે સંગના કરીએ ઈતણો રે જી. દેજો અમને સંતો ચરણમાં વાસરે હા વારો મારા હીરા રે સંગના કરીએ ઈતણો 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 રે. સદગુરુ મહારાજ નો હોય તો મહેરબાની કરી આપી દેજો, સાધુ સંતોને લેતા જશે, આપી દેજો. અમારો ધંધો જ છે ને ભંગારિયા જેવો, ભંગાર વસ્તુ લઈ જાય ને ઓરિજિનલ તમને આપતા જઈએ. તમે સુખી હશે, તમારો પરિવાર સુખી હશે, તમારો બાળ બચ્ચો બની ગણી એજ્યુકેટર બનશે, આઈએસઆર અધિકારી બનશે, તમારો પૈસો સદુપયોગમાં વપરાશે, બાળ બચ્ચો યાદ કરશે મારા પિતાશ્રી કાઠી મજૂરી કરી અમને બનાવી ગણાવીને હોશિયાર બનાવ્યા, તો યાદ કરશે, શાંતિથી રોટલો એક દિવસ આપશે. પણ આપણે આપણા દીકરાને સારા બનાવશું નહીં, સારું બનાવશું નહીં, એજ્યુકેટર નહીં બનાવશું, તો એક દિવસ આપણા દીકરા આપણને કહેશે મારો બાપ પીન રખડતેલો હું કરે. શાંતિથી અનુભવ કરજો. એટલે તો આપણને આશીર્વાદ આપવા જ બોલાવે છે દિવ્યાંગ કુમારને, બીજું હું? બાકી તો તમારા ભાગમાં કબીર સાહેબ કીધું, તારું સુખ તો તુજને સુધે સુઈ રહ્યા છોડતાની જોને, આપણા ભાગ્યમાં સુખ તો હશે, આવવાનું છે, જવાનું નથી. વિધાતાના લખ્યા લેખ મીટે નહીં મેરા ભાઈ, તમે લાખ કરો ચતુરાઈ, જે વિધાતાએ લખ્યું તો બનવાનું છે, બનીને રહેવાનું છે. પણ કોઈ તમને બ્રહ્મનિષ્ઠ ગુરુ મળી જાય ત્યારે એ વિધાતા પર લેખ ગુરુ મારે, બીજું તો કોઈ મારતું નથી. અને એ ગુરુના વચને ચાલવું પડે. પછી ગમે તે સાડા બાર સંપ્રદાયના કોઈ પણ સાધુ હોય, જૈન હોય, સ્વામિનારાયણ હોય, સતકેવલ હોય, નિરાંત હોય, પ્રણામી હોય, હે ગમે તે હોય સાધુ, એ સંતના વચને ચાલવું.
એ સંતના વચને ચાલ્યા જવાનું. ગુરુ મહારાજ મળે, બેટા કે આજથી દારૂ તાડી માંસાહાર નહીં કરવું, તો આપણે છોડી દેવું. હું કા પીવું? અને સંતો એટલે કે છે, દારૂ તાડી માંસાહારા ગાંડો થઈને પીવીસના પીવીસના, હરિભજનમાં ભંગ પડે એવા, પ્રભુ ભજનમાં ભંગ પડે એવા, પાપને ઘરમાં ઘાલીસના. એ તો એવું પાપી કીધું છે. આપણા આપણા વિસ્તારમાં સાધુ સંતો રાત દિવસ બિચારા ઉજાગરા કરી પગપાળા હે કરીને આપણો સમાજ આગળ વધે, ભણી ગણી એજ્યુકેટેડ બને. આપણા સમાજને આગળ વધારવા માટે તો કઈ સંતોએ મહેનત કરી છે. એવા આપણી ભૂમિ પર સાધુ પાક્યા છે. આ ભૂમિ એવી છે. આ બોડેલી તાલુકો અને જાંબુઘોડા તાલુકો અને જેતપુર તાલુકાની ભૂમિ તો એવી ભૂમિ છે. આ ત્રણ તાલુકાના તમે જોજો, ધીરે ધીરે અનુભવ કરજો. તમે અહીંથી દિલ્હી સુધી જો ને તો પૂછજો કે ભાઈ ક્યાંનો છે? બોડેલીનો હશે, બોડેલીનો બોડેલી જન્મ આલતો વખત આ જેમ તેમ અવતાર મળ્યો નથી, બહુ કાઠો મળ્યો છે, બહુ મોંઘો મળ્યો છે, બહુ મોંઘો મળ્યો છે. એટલે તો સંતો કીધું, જેને દીકરો છે એને થોડીક ઓછી કિંમત હોય, પણ જેને નથી ને એ દીકરીને પૂછી જોઈએ કેવું છે વેદનાથી. રામદેવજી મહારાજ નો છે. તો આજનો શુભ દિવસ તમને મને બહુ મળ્યો છે. બેસાય એટલું બેસજો, વાતો થોડીક ઓછી કરજો. બાકી આપણી તો આખી જિંદગી હજી પૂરી થવાની નથી અને હાથે આવવાની નથી. અહીંયા આયા છો તો કંઈક બે શબ્દ લઈને જો, કોમ લાગશે નહીં ત્યાં ધીબોડશે પેલા પીન. રામદેવજી મહારાજ પછી કે મારે ધણી નહીં સુધરતા કોથી સુધરે? વડવાળા ભગવાન નો છે. તમે બરાબર ભજન એટલે કીધું, સતીને ગુણ કરે રંગે રૂપે એક છે હો. સતીને ગુણકા રંગે રૂપે એક છે, પણ સતી એની સેવા થકી ઓળખાય. સતી હોય તો એની સેવા થકી ઓળખાય. વ્યાધિ ઉપાધિ આ ત્રણ જણીઓ દરવાજે ઊભી જ છે. કૃષ્ણ કનૈયા લાલ નો છે. આ ત્રણ બહેનો દરવાજે ઊભી છે. કોકને યાધી તે કોકને વ્યાધિ ને કોકને ઉપાધિ છે છે ને છે. પણ સંતો કીધું ભજન કરે એ નર સુખિયા. ભજનમાં જઈને જેટલું બેહાય એટલું શાંતિ. અહીંયા તમે બધું ભૂલી જાઓ, અહીંથી ઊભા થો એટલે ચાલુ, મારે ઢોરણ, મારે ગાયો, મારે છોરણ, મારે શેતર, હે એ તો છૂટવાનો નથી. વડવાળા ભગવાન નો છે. પણ ભજનમાં જઈ, વ્યાખ્યાનમાં જઈ, દેરાસરમાં જઈ કલાક બે કલાક જેટલું બને એટલું ભજન કરવું, એ સાથે આવવાનું છે, બાકી કઈ આવવાનું છે નહીં.
તો અઢી વાગવા આયા છે, આરતી વાળા આવી જજો. કઈ ન બોલું, અહીં હરખોની રહ્યા પછી હું મંત્ર બોલું. ભજનમાં જી તમારા દીકરા દીકરીને સારા સંસ્કાર આપજો. મહિનામાં એકવાર ગુરુદ્વારમાં લઈ જજો. તમારા દીકરા દીકરીને રોજ દેરાસરમાં લઈ જજો, એને નવકાર બોલાવજો. નમો અરિયંતાનમ નમો સિદ્ધાનમ. હે, આપણા સમાજના મહાન વિભૂતિ એવા સંત પાકીને જતા રહ્યા, નામ અમર કરીને બારિયા સમાજ પરમાર ક્ષત્રિયનો ઉદ્ધાર કરવા માટે એવો સાધુ આવ્યો. પણ આપણને એમ થયું કે આ તો હશે બાવા રખડે, હશે બાવો રખડે. આપણે ઘેર આપણે સાધુ સંતને તેડાવી કોકદન ગોચરી પાણી રોડે સાધુ જતા હોય તો આવો આવો બાપા આવો, અમારે ઘેર ગોચરી કરવા આવો, જે મળે ભાજી રોટલો હે કરાવો ને. ક્યાં મળે સાધુ સંત ફકીર કઈ મળે? એટલે તો કીધું ધન મિલે વૈભવ મિલે મિલે ચૌદ ભવન કા રાજ. ભાગ્યમાં હોય તો કોઈ સાધુ મળે, આ દેહ સુધારણ કાજ. ભાગ્યમાં હોય તો કોઈ સંત મળી જાય, બાકી સંત મળવો બહુ મુશ્કેલ છે. બોલે રામદેવજી મહારાજ. આરતી વાળા આવી જજો, આરતીની તૈયારી રાખજો. અરે બાપુ રણુજામો કેમ લાગી વાર, મોડા રે કેમ આવ્યા બાપુ. એ બાપુ રણુજામો કેમ લાગી વાર, મોડા રે કેમ આવ્યા. જય રણુજા જામો કેમ લાગી વાર, મોડા રે કેમ આવ્યા. જય બાબારી. એ ધીમે ધીમે રમજો. આ પિતા યજમાનજીને પડતા બતાવ્યા, આ કંકુના પગલે પધાર્યા, તે માટે થઈ વાર, તે માટે મોડા આવ્યા. જય મારા દીવા આનંદભાઈ. એ ઘણી ખબર વાળાની. આ વેદવો તારી તે માટે થઈ કેમ આવ્યા? ઘણી ખમા. લાખા વણઝારાને પડજો બતાવ્યો. આ બાપુ રણુજામો કેમ લાગી વાર, મોડારે કેવા આવ્યા? જેને આરતી કરવાની હોય એ આવી જજો.